મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. તો સુપરસ્ટાર અલ્લુ અર્જુનને હાઈકોર્ટ તરફથી મોટી રાહત મળી છે. અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી હતી હૈદરાબાદ પોલીસ દ્વારા, ત્યારે અલ્લુ અર્જુનને હાઈકોર્ટમાંથી રાહત મળી છે. સંધ્યા થિયેટર કેસમાં જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે અલ્લુ અર્જુનના. હૈદરાબાદના સંધ્યા થિયેટર કેસમાં સાઉથના સુપરસ્ટાર અને પુષ્પા 2 એક્ટર અલ્લુ અર્જુન વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં તેઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે તેઓને, એટલે કે પોલીસે તેની ધરપકડ કરી અને સેશન કોર્ટે 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપ્યો હતો. પરંતુ આ દરમિયાન તેલંગાણા હાઈકોર્ટમાં કેસની સુનાવણી ચાલુ થઈ હતી અને ત્યારબાદ હવે હાઈકોર્ટમાંથી તેઓને રાહત મળી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે હાલ. હૈદરાબાદના સંધ્યા થિયેટર કેસમાં સાઉથના સુપરસ્ટાર અને પુષ્પા 2ના એક્ટર અલ્લુ અર્જુનને જામીન મળી ગયા છે. અલ્લુ અર્જુનની હૈદરાબાદ પોલીસે ધરપકડ કરી હતી. પ્રીમિયરમાં ભાગદોડ થઈ હતી, તે કેસમાં તેઓની ધરપકડ કરવામાં આવી હતી. કોર્ટે અભિનેતાને 14 દિવસની સજા ફટકારી હતી. આપને જણાવી દઈએ કે પુષ્પા 2ની સ્ક્રીનિંગ દરમિયાન આ નાસભાગ મચી ગઈ હતી, તે મામલે તેઓની ધરપકડ કરવામાં આવી હતી. આ નાસભાગમાં એક મહિલાનું મોત થયું હતું, ત્યારે તે મામલે અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હાઈકોર્ટ તરફથી અલ્લુ અર્જુનને જામીન મળી ગયા છે હાલ.